સાવરકુંડલામાં યોગ દિવસની અદ્ભુત ઉજવણી, Yoga for One Earth One Health theme હેઠળ નગરજનોનો ઉત્સાહભેર પ્રતિસાદ. મુખ્યમંત્રી અને વડાપ્રધાનના લાઇવ ઉદ્બોધન સાથે જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સાવરકુંડલાના જેવી મોદી high school community hall ખાતે Yoga for One Earth One Health theme હેઠળ એક ભવ્ય અને સફળ ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા વહીવટી તંત્ર અને નગરજનોના સહયોગથી આ કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય યોગ પ્રોટોકોલ મુજબ સવારે પોણા છ થી સવારે આઠ વાગ્યા કલાક દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમમાં યોગના અસંખ્ય ફાયદાઓ અને સ્વસ્થ જીવનશૈલીનું મહત્વ સવિસ્તર ઉજાગર કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમની શરૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય વડાપ્રધાનશ્રીના લાઈવ ઉદ્બોધનના પ્રસારણ સાથે થઈ હતી, જેણે ઉપસ્થિત સૌમાં નવી ઉર્જા અને ગૌરવનો સંચાર કર્યો હતો. ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ અને ગોલ્ડ મેડલ વિજેતા શ્રીમતી બીનાબેન દીપેશભાઈ જોશી દ્વારા કોમન યોગ પ્રોટોકોલ મુજબ સૌ ઉપસ્થિતોને યોગાભ્યાસ કરાવવામાં આવ્યો. તેમના માર્ગદર્શન હેઠળ સૌએ વિવિધ યોગાસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો. જિગ્નેશ ગળથિયા, અમરેલી.
આજે સાવરકુંડલા ટાઉન ખાતે અગિયારમાં યોગ દિવસ નિમિત્તે એક જેવી મોદી હાઈસ્કૂલ ખાતે તાલુકા લેવલનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં તાલુકા વહીવટીતંત્ર દ્વારા બહુ જ સરસ અ, એનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણા બધા લોકોએ અ, ભાગ લીધો છે. એમાં યોગા બોર્ડની ટીમ દ્વારા પણ બહુ જ સરસ રીતે જે આખું એનો પ્રોટોકોલ છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ઘણા બધા આસનો કરાવીને અને એમના ફાયદાઓ જણાવીને અ, લોકોને જાગૃતિ આપવામાં આવી કે આ યોગના ફાયદા શું છે અને કઈ રીતે આપણે મી ટુ વી સુધી, જે આજે પ્રધાનમંત્રી સાહેબે પણ પોતાના સ્પીચમાં કીધું એ પ્રમાણે, કઈ રીતે આપણે પોતાને વિશ્વ સાથે જોડી શકીએ છીએ.